banaskantha જિલ્લાની deesa nagar palika છે, આ સ્વચ્છ ભારત મિશન અંતર્ગત જે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતને કારણે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર આચર આચરવામાં આવતો હોવાના સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યા છે. કેવો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજ્યની સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, પરંતુ banaskantha ડીસાની જે નગરપાલિકા છે, આ નગરપાલિકાના સત્તાધીશોની ઘોર બેદરકારીને કારણે ક્યાંક ને ક્યાંક આ ગ્રાન્ટનો દુરુપયોગ કરવામાં આવે છે અને કોન્ટ્રાક્ટર ભ્રષ્ટાચાર આચરતો હોવાના સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યા છે. કારણ કે જે ડોર ટુ ડોરનું જે અભિયાન છે, એના અભિયાન અંતર્ગત જે કચરો ઉઠાવવામાં આવે છે, ક્યાંક ને ક્યાંક જે કોન્ટ્રાક્ટર છે, આ કોન્ટ્રાક્ટર અધિકારીઓની જે મિલીભગતને કારણે ભ્રષ્ટાચાર આચરવાતો હોવાના સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યા છે. જે ટેન્ડરમાં જે જે પદ્ધતિ હોય છે, આ પદ્ધતિ મુજબ કામ કરવામાં આવતું નથી. જે નગરપાલિકાના સાધનો છે, આ સાધનોનો ક્યાંક ને ક્યાંક ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે જે પોતાના સાધનો ઉપયોગ કરવાની જગ્યાએ જે સરકારી જે નગરપાલિકાના જે સરકારી સાધનો છે, આ સરકારી સાધનોનો ઉપયોગ કરીને ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. આ તમામ બાબતને લઈને સ્થાનિક લોકો શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો. શું કહેશો, deesa નગરપાલિકામાં કોન્ટ્રાક્ટર દ્વારા ડોર ટુ ડોરમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો?
તાજેતરમાં જે મીડિયાના અહેવાલો થકી જાણવા મળેલ છે કે deesa નગરપાલિકાએ જે ડોર ટુ ડોર વેસ્ટ કલેક્શનનો જે કોન્ટ્રાક્ટ કોઈ એજન્સીને આપેલો, એમને શરતોનો ભંગ કર્યો છે. તો શરતોનો ભંગમાં મુખ્ય કારણ એ છે કે કોઈ નગરપાલિકાના જે વ્હીકલને મશીનરીનો જે ઉપયોગ કરે છે એ એમને જે તે સમયે જમા કરાવવાના હોય એ એમને કરાવેલા નથી. હવે ખરેખર જોવા જઈએ તો મીડિયા અહેવાલોમાં એ પણ જાણવા મળ્યું કે ચીફ ઓફિસર શ્રી નગરપાલિકાએ કોન્ટ્રાક્ટરને અને અન્ય લાગુ પડતા ઓફિસર કે કર્મચારીઓને નોટિસ આપી છે. જો ચીફ ઓફિસર deesa નગરપાલિકાની ઓફિસમાં જ બેસતા હોય તો એમની જવાબદારી બને છે કે જે કોઈ શાખાઓ છે ત્યાં જવું, સુપરવિઝન કરવું, મોનિટરિંગ કરવું, નગરપાલિકાની મશીનરી, વાહનો ક્યાં વપરાય છે, ક્યાં ઉપયોગમાં આવે છે, કોને હક છે, કોને નથી. તો નગરપાલિકાના ચીફ ઓફિસર અને નગરપાલિકાના પ્રમુખ આ બંને શું ઘોડા વેચીને સૂતા હતા? શું એમને ખબર નથી કે એમને મશીનરી જે છે એની જાળવણી એમના પોતાના જે જવાબદારી છે એના ભાગરૂપે કરવાની હોય છે અને ચીફ ઓફિસરને તો સરકાર પગાર પણ આપે છે. તો આ સંજોગોમાં એમની પ્રાથમિક જવાબદારી એ હતી જે એ ચૂકી ગયા છે. હવે નોટિસ આપીને અન્ય અધિકારીઓ કે કોન્ટ્રાક્ટરને નોટિસ આપીને જે બતાવવાનો કે કાર્યવાહી કરવાનો જે પ્રયત્ન બતાવી રહ્યા છે એ સરાસર ચાલી ના શકે. પોતાની પ્રાથમિક જવાબદારીમાંથી છટકી અને એ જવાબદારી બીજાના ખભે નાખવાની વાતો એવું જણાઈ આવે છે. બીજી વાત, જો કંઈ પણ ખોટું થયું છે તો એના પરિણામ સુધી પહોંચવાની નગરપાલિકાની શું તૈયારી છે એ લોકો સમક્ષ એમને ખુલાસો કરવો જોઈએ અને જે કંઈ ખોટું થયું છે લોકો સમક્ષ મૂકવું જોઈએ. બીજી એક વાત આપને જણાવું કે deesa નગરપાલિકાની વિરુદ્ધમાં એમની જે કોઈ કામગીરી હોય એને લઈને લોકોને રોષ હોય તો એની ઉપર આરસીએમ છે.
તો આરસીએમ જે છે, રિજનલ કમિશનર ઓફ મ્યુનિસિપાલિટીઝ, એમાં કોરસ્પોન્ડ કરવામાં આવતું હોય છે. પણ મને એ ખબર નથી પડતી કે આરસીએમ શિખર કયા કેફમાં રાચતા હોય છે અને શિખર એમને શું સરકારે શીખવાડ્યું છે કે કામ કરવું કે ના કરવું. જો નગરપાલિકાના વિરુદ્ધની અરજીઓ હોય એ એ જ નગરપાલિકામાં ટ્રાન્સફર આપી દેતા હોય છે અને એવું કહેવામાં આવે છે કે તમારા એન્ડથી આનો નિર્ણય કરવો. અરે ભાઈ, જેની સામે ફરિયાદ છે એ જ જજ બની જશે કાયદાની અંદર, તો નિર્ણય અને ન્યાય કોને મળશે? આ કેસમાં ખરેખર આરસીએમએ ઇન્ટરફિયર થવાની જરૂર છે. જો એમનામાં થોડી પણ નૈતિકતા બચી હોય તો આને કેસને હાથ ઉપર લેવો જોઈએ. જેને કોઈ ભ્રષ્ટાચાર કર્યો હોય એને એન્ડ સુધી, પરિણામ સુધી લઈ જવાની જવાબદારી પણ એમની છે. એડવોકેટ સુભાષ ઠક્કર.
શું કહેશો deesa નગરપાલિકામાં કચરાના કૌભાંડ બાબતે?
deesa નગરપાલિકા જેમ કોઈ પણ કાર્યક્રમ હોય, ધારો કે આપણે યોગ દિવસ છે, તો યોગ દિવસની એક થીમ હતી કે one one world one health. તો deesa નગરપાલિકા અત્યારે બે હજાર પચીસની અંદર એક થીમ સાથે ચાલી છે. એ થીમનું નામ છે ભય વગરનો ભ્રષ્ટાચાર. જેની અંદર તમે કોઈ પણ શાખા લઈ લો, deesa નગરપાલિકાની આવતી બાંધકામ શાખા હોય, ઘરવેરા શાખા હોય કે સેનિટેશન શાખા હોય, તમે કોઈ પણ શાખા લઈ લો, એમાં માત્ર એક જ વાત છે કે જનતાના જે ટેક્સના નાણાં છે, સ્વભંડોળના પૈસા છે, સરકારી ગ્રાન્ટ છે, એ સત્તાધીશો પોતાના ઘરે કેમ લઈ જાય? એ પૈસા જે નાણાં છે એને એવી ચાલાકી વાપરી અને લોકો જે સત્તાધીશો એમના ઘરે કઈ રીતે લઈ જાય, એક થીમ ઉપર deesa નગરપાલિકા ચાલી રહી છે. એ થીમનું નામ છે ભય વગરનો ભ્રષ્ટાચાર. વર્તમાન સમયની વાત કરીએ, જે સેનિટેશન શાખાનો ભ્રષ્ટાચાર છે તો એ આજનો નથી, એ છેલ્લા દસ બાર વર્ષથી જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન નગરપાલિકામાં ચાલી રહ્યું છે ત્યારે આ એ સુનિયોજિત કાવતરું છે કે જેની અંદર લોકોના પૈસા કઈ રીતે ઘરે લઈ જવા. તો આ ભ્રષ્ટાચાર એ મોટા પાયે ભ્રષ્ટાચાર છે. એની અંદર ટેકનિકલી એ લોકો એટલું માઇન્ડ વાપરે છે કે જેની અંદર એમને કોઈ પકડી ના શકે. હવે ડોર ટુ ડોરની વાત કરીએ તો ડોર ટુ ડોરમાં આપણે જેટલી જેટલા આપણા સ્થળો હોય, જેટલી મિલકતો હોય ત્યાં જવાનું હોય, તો એ જાણે મોટા શહેનશાહ હોય એ રીતે પેલો ડોર ટુ ડોર વાળા જઈ અને કે કચરો આપી દો, કચરો આપી દો. ભાઈ, ડોર ટુ ડોરનો મતલબ એવો કે ઘરે જઈને કચરો કચરો લેવો. પછી ધારો કે ધાબા ઉપર કોઈ મિલકત હોય તો ત્યાં પણ જવું પડે, તો અત્યારે કોઈ કોઈ જતા નથી. જે પૂરી મિલકતો છે ત્યાં જતા રોજે રોજની ત્યાંથી અમને કમ્પ્લેન આવતી હોય કે ભાઈ આજે ગાડી નથી આવી, માણસો અમને હેરાન કરે છે, માણસો બરોબર જવાબ નથી આપતા. તો કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે, સરકાર લોકો ખૂબ પોતાનો ટેક્સ ભરે છે, સ્વભંડોળના ખૂબ પૈસા આવે છે, પરંતુ આ જે થીમ ઉપર જે ચાલે છે એ ભય વગરનો ભ્રષ્ટાચાર, એ થીમ આ સેનિટેશન શાખાનું જે અત્યારે કૌભાંડ બહાર આવ્યું છે એની અંદર સાર્થક નીવડે છે. આવું ને આવું છ છ કરોડ ને પચીસ લાખ નું બાંધકામ શાખાનું એક મોટું કૌભાંડ કરવાનો પ્રયત્ન કરે છે કે જેની અંદર અહીંયા આપણો આંબેડકરજીનું પૂતળું છે અને ત્યાંથી મોટી ફુવારા સુધી, તો ત્યાં તમે અત્યારે પોતે જોઈ શકો છો કે એકદમ સારી ક્વોલિટીમાં રોડ છે, ડિવાઈડર છે, લાઇટો છે. તો છ છ કરોડ ને પચીસ લાખનો હમણાં એમણે એક ખોટો ઠરાવ કર્યો છે, જે ઘરે બંધ બારણે ઠરાવ કર્યો, જનરલ બોર્ડમાં કોઈ ચર્ચા નથી કરી, એવો ઠરાવ કરી અને એ છ પચીસ કરોડનું અહીંયા એંધાણ કરવાની વાત છે. ભાઈ, deesa નગરની અંદર કેટલાય એવા જગ્યાઓ છે, કેટલી એવી સ્થળો છે કે જ્યાં અત્યારે પણ ગંદકી છે, રોડ નથી, ગટર તૂટેલી છે, લોકો બિચારા દુખી છે. રોગચાળો ફાટે તો ડીસાની અંદર કોઈ ઘર બાકી રહેતું નથી. તો જે કરવાનું કામ છે એ કરતા નથી અને માત્ર ભ્રષ્ટાચાર કઈ રીતે થાય અને એ નાણાં પોતાના પોતાના ગજવામાં કઈ રીતે આવે, એ જ એક થીમ deesa નગરપાલિકાની છે.
કચરા બાબતની જે રજૂઆત છે સત્તાધીશોની કરેલ છે?
અમે તો વારંવાર કીધું કે ભાઈ, આ બાબતે તમે થોડા ગંભીર બનો, કંઈક નવો પ્લાન કરો, પરંતુ જનરલ બોર્ડની જે આ ચર્ચા કરવાનો જે ટેબલ છે કે જનરલ બોર્ડ છે, તો જનરલ બોર્ડમાં તો દર વખતે ભાગી જાય છે. એના વિડીયો પણ મોજૂદ છે, કોઈ ચર્ચા કરતા નથી. લોકશાહીનું ખૂન કરવું, લોકશાહીનું હનન કરવું અને માત્ર તાનાશાહી ચલાવી એ deesa નગરપાલિકાના સત્તાધીશો છેલ્લા દસ બાર વર્ષથી ચાલી રહ્યા છે. અને આમાં ક્યાંક ને ક્યાંક બિચારા ગરીબ ભોળો ભોળો ભોળવાઈ ગયેલા નાગરિકો છે જેમણે વોટ આપી દે છે, પણ છ મહિના પછી ચૂંટણી છે. ડીસાના નગરજનોએ મનમાં મક્કમ મક્કમ કરી દીધું છે કે આ વખતે આ લોકોને ઘર ભેગા કરવા. એકવાર આ લોકો ઘર ભેગા થશે પછી જે વ્યવસ્થા હશે એટલે તમને રાત દિવસનો ફરક લાગશે.
કચરા કૌભાંડમાં કેટલી રકમનો ભ્રષ્ટાચાર આચરવામાં?
deesa નગરપાલિકા દર મહિને અંદાજે પચાસ લાખ રૂપિયાનું આ ડોર ટુ ડોર અને કચરા માટેનું કામ કરે છે. એના સિવાય નગરપાલિકાના કર્મચારીઓ છે. આમ જોઈએ તો આનો જે કચરાનો જે વિષય છે એ મહિને લગભગ કરોડ રૂપિયા ઉપર જતું રહેતું હોય છે. પરંતુ હવે આની અંદર મેં તમને કીધું કે જે તમે કોઈ ફેસિલિટીઝ ના આપો, બરોબર, માણસો પૂરતા રાખો નહીં, એટલે પછી એમાં પૈસા બચે અને પૈસા બચે કૌભાંડ થાય. તમે કહો કે ભાઈ સો માણસો કામ કરે, કામ બે જણા જ કરતા હોય, અઠ્ઠાણું લોકો કરતા ના હોય, તો પછી ચોપડા ઉપર સો હોય એટલે એ રીતે કૌભાંડ ના દેખાય. પણ જે બે જણા કામ કરતા તો અઠ્ઠાણું જણાનો ઘેર બેઠા પગાર મળી જતો હોય તો એ કૌભાંડ છે. આ કૌભાંડની જે આ લોકોએ જે સિસ્ટમ છે એ ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોએ ચેન્જ કરી છે કે જેની અંદર શું છે કે તમે કોઈ કાયદેસર કરો તો થાય નહીં અને સ્થળ ઉપર દેખો તો બધું પોલમપોલ હોય. મારું નામ વિજયભાઈ દવે.
તમે જોયું તે પ્રકારે સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યા છે કે ડોર ટુ ડોર પાછળ જે સરકારે લાખો રૂપિયા દર મહિને ચૂકવવામાં આવે છે, પરંતુ ભ્રષ્ટ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતને કારણે ક્યાંક ને ક્યાંક આ પોતાના પેટ ભરવામાં આ જે નેતાઓ અને અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો રળી રહ્યા છે. કારણ કે જે સ્વચ્છ ભારત મિશનનું સપનું છે ક્યાંક ને ક્યાંક deesa નગરપાલિકા આ રોળી રહી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે આ તમામ બાબતને લઈને deesa નગરપાલિકાના ચીફ ઓફિસર શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
કોર્પોરેશનનો ઇજારદાર અને રેકર્ડમાં કોઈ ભૂલ, નિષ્કાળજી, ટેન્ડરની શરતોનો ભંગ કર્યો, તમારા નગરપાલિકા નિધિ ફંડના વાહનો વાપર્યા છે, હજુ કબજો આપતો નથી, મથામણીઓ કબજો, આવી વ્યાપક ફરિયાદો, શું કહેશો?
deesa નગરપાલિકા ખાતે દરબાર વેસ્ટ કોર્પોરેશન દ્વારા ઘણા લાંબા સમયથી ડોર ટુ ડોરની વેસ્ટ નિકાલની કામગીરી કરવામાં આવી રહેલ છે. અગાઉના સમયમાં તેની પાસે નગરપાલિકાના વાહનો આપવા અને એના પોતાના પણ વાહનો, એમ સંયુક્ત વાહનો દ્વારા સફાઈ કરવાનો ઇજારો હતો. હાલમાં જે ઇજારો છે એમાં એના પોતાના વાહનો દ્વારા જ સફાઈ કરવાનો ઇજારો છે.
કેટલાક બનાવો અને કેટલીક ફરિયાદોના અંતે ધ્યાનમાં આવેલું કે નગર દરબાર વેસ્ટ કોર્પોરેશન દ્વારા નગરપાલિકાના વાહનોનો ઉપયોગ જે હાલમાં કરવામાં આવે તે તો કરવામાં આવી જ રહેલ છે, પરંતુ જૂના જે વાહનો હતા જે અગાઉના ટેન્ડરમાં એમણે પરત કરી દેવા જોઈતા હતા તે નગરપાલિકાને પરત કરેલા નથી. આ બાબતે અત્યારે તપાસની કાર્યવાહી ચાલુ છે કે શું તે વાહનો નગરપાલિકાને સમયમર્યાદામાં જમા કરાવેલા નથી કે પછી તેઓ દ્વારા નગરપાલિકાને જે પ્રમાણમાં જે ચાલુ હાલતમાં કન્ડિશનમાં વાહનો સોંપવામાં આવતા હતા તેમાં કોઈ ખામી કરવામાં આવેલી છે કે નગરપાલિકાના કોઈ કર્મચારી દ્વારા વાહનો લેવામાં વાહનો જમા કરવામાં કોઈ બેદરકારી દાખવવામાં આવેલી છે. આ બાબતની ત્રણેય બાબતના પાસાઓને આવરી લઈ અને એક તપાસ ચાલુ જ કરવામાં આવેલી છે. તપાસના અંતે જે સત્ય બહાર આવશે તેના આધારે કાર્યવાહી કરવામાં આવશે. જો કોઈ કર્મચારીની બેદરકારી હશે તો કર્મચારી ઉપર અને જો દરબાર વેસ્ટ કોર્પોરેશનની કોઈ બેદરકારી હશે તો દરબાર વેસ્ટ કોર્પોરેશન ઉપર શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
સર, કેટલા ટાઈમ પહેલા આ ટેન્ડર શરૂ કરવામાં આવ્યું
આ જે ટેન્ડર હતું જે જેમાં વાત છે કે એમણે નગરપાલિકાના સાધનો અને પોતાના સંયુક્ત સાધનો વાપરવાની વાત હતી, તે ટેન્ડર ઘણા લાંબા સમય પહેલાં ફ્લોટ કરવામાં આવેલું.
અને અત્યાર સુધીમાં કેટલા સમયથી એ દરબાર વેસ્ટ કલેક્શન કંપની જે છે એ નગરપાલિકાના સાધનોનો વપરાશ કરી રહી છે?
હાલમાં જે અત્યારે તાજેતરમાં જે વાહનો વપરાશ કરવામાં આવી રહેલા છે તે દરબાર વેસ્ટ કોર્પોરેશનની કંપનીના વાહનો છે, પરંતુ જે તે સમયે જે ઇજારો હતો ત્યારે તે લોકોએ નગરપાલિકાના જે વાહનો વાપરેલા હતા. હાલમાં કોન્ટ્રાડિક્શન વાત એવી છે કે નગરપાલિકાના વાહનો તેઓ દ્વારા વપરા વાપરવામાં આવેલા છે અને કેટલાક કોન્ટ્રાડિક્શન એવા છે કે નગરપાલિકાના સ્ટોર ઉપર અથવા તો અન્ય જગ્યાઓએ તે લોકોએ પોતાના વાહનો અનરિપેરેબલ કન્ડિશનમાં મૂકી અથવા તો જે ચાલુ હાલતમાં ના હોય તેવી કન્ડિશનમાં મૂકી દેવામાં આવેલ હતા.
સર, એ નગરપાલિકા સ્વીકાર કરે છે એવા વાહનો જે ફોલ્ટેડ વાહનો થયા હોય તેમનો નગરપાલિકાએ સ્વીકાર કર્યો છે?
તો નિધિ ફંડને
ના, ફોલ્ટેડ વાહનો છે એનો નગરપાલિકાએ સ્વીકાર કરેલો નથી.
તો અત્યાર સુધીમાં નગરપાલિકાના કેટલા વાહનોનો ઉપયોગ ડીડબ્લ્યુસી દ્વારા કરવામાં આવ્યો?
નગરપાલિકાના હાલમાં જે ટેન્ડર ચાલી રહ્યું છે અને હાલમાં જે એ લોકો દ્વારા કામગીરી કરવામાં આવી છે તેમાં નગરપાલિકાના વાહનોનો ઉપયોગ નથી કરવામાં આવતો. નગરપાલિકાના વાહનોનો ઉપયોગ અગાઉના ટેન્ડર જ્યારે ચાલુ હતું તેમાં વાહનોનો ઉપયોગ કરવામાં આવેલો હતો અને તે વાહનોનો ઉપયોગ જે અન્ય ટેન્ડર ચાલુ થાય ત્યારે પરત કરી દેવાના આવેલા હતા, પરંતુ તેનો કબજો સોંપવાની જે કામગીરી છે, એટલે કે વાહનો નગરપાલિકાને સોંપી દેવાની જે કામગીરી છે અને કર્મચારી દ્વારા જે વાહનો કબજો સંભાળી લેવાની કામગીરી છે તેમાં કંઈક અંશે ખામી રહી ગયેલી હોય તે પ્રમાણેનું અત્યારે પ્રાથમિક તારણ નીકળી આવે છે.
તો કરોડો કરોડોની કિંમતના વાહનો છે, નગરપાલિકા નિધિ ફંડના વાહનો છે, જાળવણીનું દાયિત્વ આપવાનું છે અને આપે નોટિસ પણ આપી છે.
સર, નવા ટેન્ડર
જો કે આ એક વન ટાઈપ ઓફ ક્રાઇમ છે, તો શું કોઈ પોલીસ કેસ થશે?
સૌ પ્રથમ તો કેટલા વાહનો એ લોકોએ જે કન્ડિશનમાં લઈ ગયેલા હતા, એટલે કે ચાલુ કન્ડિશનમાં પરત કરેલા નથી, તેની તપાસ કરવામાં આવશે અને ત્યારબાદ એ વાહનો ચાલુ કન્ડિશનમાં જ પરત લેવાની પરત લેવાનો નગરપાલિકા આગ્રહ રાખશે. જો તેમાં નગરપાલિકા તેમાં એજન્સી છે એના દ્વારા કોઈ ચૂક કરવામાં આવશે તો એજન્સી સામે સખત કાર્યવાહી કરવામાં આવશે.
સર, ટેન્ડર થયું ત્યારથી તો અત્યાર સુધી જે વાહનો નગરપાલિકામાં જમા નથી થયા તો તેમનું ભાડું કલેક્શન કરવામાં આવશે નગરપાલિકા?
શ્યોર, એ બાબતે જો એ બાબતે ચકાસણીની અગાઉ કીધું એમ ચાલ એ કાર્યવાહી ચાલુ જ છે. તેમાં કોઈ પણ લૂપહોલ પકડાશે અથવા એવું જણાશે તો દરબાર વેસ્ટ કોર્પોરેશનની સામે શિક્ષાત્મક કાર્યવાહી કરી અને તેના જે ડિપોઝિટો છે, બિલોની રકમો છે, તેમાંથી આ રકમ વસૂલાત કરવામાં આવશે.
સર, આજની તારીખ કરીએ તો જે આઠ જુલાઈ બે હજાર પચીસ છે અને જે ટેન્ડરિંગ છે એ કઈ તારીખે થયું હતું, કેટલો સમય થયો છે અને અત્યાર સુધીમાં કેટલા વાહનો નગરપાલિકામાં જમા?
અગાઉ કીધું એ જ પ્રશ્ન આપ ટ્વિસ્ટ ટ્વિસ્ટ કરીને પૂછેલો છે કે જે ટેન્ડર અગાઉ હતું તેમાં નગરપાલિકાના વાહનોનો ઉપયોગ કરવાનો હતો.
તમે જોયું તે પ્રકારે deesa નગરપાલિકાના ચીફ ઓફિસર કહ્યું છે કે જે તે સમયમાં નગરપાલિકાના જે સાધનો કોન્ટ્રાક્ટર દ્વારા લેવામાં આવ્યા છે અને આપવામાં આવ્યા છે તે વખતના સમયમાં કેટલા સાધનો હતા તેની તમામ બાબતને લઈને તપાસ ચાલુ છે અને તપાસના અંતે જે પણ પરિણામ આવશે એના પરિણામ બાદ કાર્યવાહી કરવામાં આવશે. આ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navjivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.